શ્રી રામ સ્નેહી સંપ્રદાયના સ્થાપક 1008 શ્રી રામચરણજી મહારાજના 304મા પ્રાગટ્ય દિન નિમિત્તે દેશભરના રામદ્વારા મંદિરોમાં હર્ષોલ્લાસ અને ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી અને અનેક સેવાકીય કાર્યો સાથે ધાર્મિક કાર્યક્રમોનું ભવ્ય આયોજન કરાયું હતું. જેના ભાગરૂપે વડોદરા ફતેપુરા અને પાદરા ગાંધી ચોકમાં પણ આવેલ રામદ્વારા મંદિર ખાતે પણ રામદ્વારા પરિવાર દ્વારા કાર્યક્રમોનું ભવ્ય આયોજન કરાયું હતું, જેમાં વહેલી સવારે પ્રભાત ફેરીનું આયોજન કરાયું હતું. વડોદરા ફતેપુરા સ્થિત રામદ્વારા મંદિરમાં પણ સત્સંગનું આયોજન કરવામાં આવ્યું હતું. ગરીબ અને જરૂરિયાતમંદ વ્યક્તિઓ માટે અનાજની કીટનું આયોજન કરાયું હતું. વડોદરા ફતેપુરા ખાતે તેમજ પાદરાના રામદ્વારા મંદિરમાં સંત શ્રી રામપ્રસાદજી મહારાજ તેમજ ભક્તોના હસ્તે અનાજની કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. પાદરા ખાતે સત્સંગ સભા યોજાઈ હતી અને ભક્તો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આંતરરાષ્ટ્રીય રામસ્નેહી સંપ્રદાય શાહપુરાના સંસ્થાપક સ્વામીજી શ્રી રામચરણજી મહારાજની આજે 304વી ચોથી પ્રાકટ્ય મહોત્સવ પાદરા રામદ્વારા અને વડોદરા રામદ્વારા બંને ઠેકાણે ધૂમધામથી ઉજવવામાં આવી રહ્યો છે. સવારે પાદરા વડોદરા રામદ્વારામાં સત્સંગ અને 108 કુટુંબોને અનાજ વિતરણ કરાયું હતું. એવી રીતે જ પાદરા રામદ્વારામાં પણ સવારે ગામમાં પ્રભાત ફેરી અને 11થી 12માં રામધૂન અને 4:30થી 5:30 સત્સંગનું આયોજન અને પછી મધ્યમ વર્ગીય પરિવારોમાં અનેક વસ્તુઓનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. સ્વામીજી શ્રી રામચરણજી મહારાજના આખા દેશ વિદેશમાં જેટલા અનુયાયીઓ છે એ પોતાના ગુરુદેવનું પ્રાકટ્ય ઉત્સવ બહુ ધૂમધામથી મનાવી રહ્યા છે અને રામચરણજી મહારાજના આશીર્વાદ બધા સેવકો પર ઉતરે એવી મંગલ કામના કરી છે.